હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, જ્યારે વજન ઘટાડવું હોય ત્યારે સૌથી પહેલાં તમારે કાકડીની આ રેસીપી ખાવી જોઈએ. કાકડી છે એ ખૂબ જ ઉપયોગી છે. તમને સૌ કોઈને ખબર છે કે તમે જો નિયમિત રીતે ખાલી રોજ દિવસમાં જ્યારે નાની નાની ભૂખ લાગે છે ત્યારે કાકડીનું કોઈ પણ રીતે સેવન કરો એટલે તમારું વજન ઘટે છે. કાકડી છે એ આપણા શરીરની અંદર સૌથી વધારે ઝડપથી પાચન તંત્ર સારું કરે છે. કાકડીની અંદર રહેલો ચિકાશવાળો પદાર્થ આપણા શરીરની હોજરીમાંથી ખોરાકને ઝડપથી પાચન તંત્ર સુધી પહોંચાડે છે અને ખોરાકનું પાચન કરાવે છે. કેલરી શૂન્ય, મિનરલ્સ વિટામિન્સનો ભરપૂર ખજાનો. અત્યારે શિયાળામાં કાકડી બહુ સરસ મજાની મળે છે. તો ચલો, આજે મારી ફ્રેન્ડ્સે કહ્યું કે કાકડીની રેસીપી બનાવવા માટે આપણે કઈ રેસીપીની જરૂર પડશે, તો આજે એક સરસ મજાની ઓછા તેલમાં બનતી તમારા weightloss રેસીપીઓ તમારી સાથે શેર કરું છું. સૌથી મોટી જાળી હોય એનાથી કાકડીને છીણી લેવાની છે. સૌથી પહેલાં તો કાકડીને ધોઈ લેવાની અને વીજ છાલ સાથે આપણે અડધી વાટકી કાકડીનું છીણની જરૂર પડશે સ્પેશિયલ આ રેસીપી બનાવવા માટે. તો અહીંયા આપણે સારી રીતે કાકડીને છીણી લઈએ. મિત્રો, આ નવી નવી રેસીપી ખરેખર હું અત્યારે weightloss recipe એટલા માટે શેર કરું છું કારણ કે મારા બધા જ વ્યુઅર્સની ડિમાન્ડ હોય છે. જે લોકો મને પર્સનલમાં ઓળખે છે એમનું weightloss થતું હોય છે, પરંતુ દરેક વિડીયોમાં હું જણાવતી હોય છું કે જો તમારે વજન ઘટાડવું હોય તો લો કેલેરી ખોરાક ખાવો અને સાથે થોડું ભૂખ્યા રહેવું અને થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરીને સાથે weightloss ઉપાય જે તમે કરો છો એ કરો. તો ચલો, weightloss ઉપાય તો તૃપ્તિબેન તમે બતાવ્યા તમે, પરંતુ અમારે ખાવું શું? એવા ઘણા બધા કોમેન્ટ્સ હતી. પર્સનલમાં પણ મને કહ્યું કે તૃપ્તિબેન વજન ઘટે છે પરંતુ જે લો કેલરી food મારે અમારે લોકોએ ખાવું શું ને એકને એક વસ્તુ ખાઈએ છે, પાલકની કોઈ વેરાયટી કે દૂધીની વેરાયટી, કંટાળો આવે છે. તો હવે અહીંયા એક મહિના સુધી હું તમને કહું છું, જે રોજ રોજ weightloss નાસ્તા આપું છું તમને, એમાંથી જો તમે ટ્રાય કરશો ને તો ખરેખર એક મહિનામાં તમારું વજન ઘણું બધું ઓછું થઈ જશે. કારણ કે જે અહીંયા રેસીપી હું શેર કરું છું તે weightloss recipe છે, એકદમ શૂન્ય કેલરી છે. ખાવામાં તમને બિલકુલ કેલરી નહીં મળે અને સાથે વજન તમારું એકદમ ઝડપથી ઘટી જશે. અહીંયા આપણું અડધી વાટકી કાકડીનું છીણ બનીને રેડી છે. બસો પચાસ ગ્રામ કાકડીમાંથી મેં અહીંયા એકસો પચાસ ગ્રામ કાકડીનું છીણ કર્યું, બાકીની કાકડી મૂકી દઉં છું, એ રેસીપી બનાવીશું સાંજે. અહીંયા આપણે બે ટામેટાં, એક ડુંગળી, એને આપણે ઝીણા ઝીણા સમારી લેવાના, સાથે આદુ લસણ મરચાંની પેસ્ટ જો તમે લસણ ખાતા હોય તો, અને સાથે આ નાસ્તો બનાવવા માટે એક વાટકી મમરા અને એક વાટકી પાણી જોશે. ખરેખર આ રેસીપી સાવ ઝીરો કેલરીવાળી છે. સાથે સાથે આપણે ઘણા બધા એવા મિનરલ્સ વિટામિન્સવાળા સબ્જી લીધી છે. ગ્રીન વેજીટેબલ્સની અંદર ઘણા બધા પ્રોટીન હોય છે, ફાઇબર હોય છે, સાથે સાથે મેગ્નેશિયમ, પોટેશિયમ અને ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. તો જે લોકો એમના ડાયટની અંદર ગ્રીન વેજીટેબલ્સ સામેલ કરે છે એમને ક્યારેય એમના શરીરમાં પાચન તંત્રના પ્રોબ્લેમ્સ થતા નથી. એક ચમચી તેલ, એની અંદર થોડું રાઈ અને જીરું મૂકી આપણે વઘાર કરીશું. ત્યાર પછી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવાની. બસ આ પેસ્ટ ઉમેરી જાય એટલે આપણે ઓનિયન ઉમેરી દેવાની. ઓનિયન ઉમેર્યા પછી ટામેટાં ઉમેરી દેવાના. ટામેટાં ઉમેર્યા પછી આપણે જે છીણેલું છે કાકડીનું છીણ એ ઉમેરી દેવાની. તો કાકડીનું છીણ તમે વધારે પણ આ રેસીપીમાં લઈ શકો છો.
હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી, થોડું હલાવી લેવાનું છે, સાંતળવાનું છે. એક મિનિટ સુધી આપણે આ બધી જ વસ્તુને તેલમાં સાંતળવાની. બધા મસાલા કરીશું પહેલાં. તો મસાલામાં ટેસ્ટ અકોર્ડિંગ તમારે નમક ઉમેરવાનું, સાથે સાથે હળદર ઉમેરી દેવાની છે. હળદર ઉમેર્યા પછી લાલ મરચું, લાલ મરચાંમાં થોડી તીખાસ માટે કશ્મીરી અને રેશમ પટ્ટો બંને મેં અડધી અડધી ચમચી, થોડું કાચું જીરું ઉમેરવાનું અને હલાવી લેવાનું છે. તમારે ગરમ મસાલો પણ ઉમેરવાનો છે, પરંતુ પછી પહેલાં એક મિનિટ સુધી આપણે આમ જ બધા જે વેજીટેબલ્સ આપણે ઉમેર્યા છે, ડુંગળી, ટામેટાં, કાકડી, આદુ મરચાંની પેસ્ટ, તો આ બધી જ વસ્તુને સાંતળવાની મસાલા સાથે તેલમાં. તેલ એકદમ ઓછું જોઈએ છે, સાથે સાથે ખજાનો પુષ્કળ છે. ખરેખર તમને સૌ કોઈને એવું લાગતું હોય આ રેસીપી ખાઈને તમે તમારું weightloss કરી શકો છો, તો ચોક્કસ તમે કરજો. ખરેખર તમારે સવારના નાસ્તામાં પણ તમે આ નાસ્તો ખાઓ, ભરપેટ તમે ખાધાનો અહેસાસ થશે, સાથે કેલરી મળે છે શૂન્ય. જે લોકોને ડાયાબિટીસ, થાઇરોઇડ છે, જે લોકોને કોલેસ્ટ્રોલ છે, એમના માટે પણ આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે. નાના બાળકો માટે પણ આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે. એક વાટકી પાણી ઉમેરી, પાણી ઉકળે એટલે આપણે થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે. ગરમ મસાલો કોઈ પણ તમે લઈ શકો છો, બહુ ઓછા પ્રમાણમાં ગરમ મસાલો ઉમેરવાનો. જેમ આપણે શાકમાં હિંગ ઉમેરતા હોઈએ વઘાર માટે, એ જ રીતે ગરમ મસાલો મેં ઉમેર્યો છે. હવે આ પાણી ઉકળી રહ્યું છે. આ પાણી ઉકળશે બેથી ત્રણ મિનિટ આપણે પાણી ઉકળીએ તો અહીંયા ઓનિયન છે, આપણા ટામેટાં છે અને જે કુકુંબર એટલે કે કાકડી છે ચડી જશે, કાચી નહીં રહે. કાચી પણ તમે ખાઈ શકો છો. કાચામાં ઘણા બધા પ્રોટીન, મિનરલ્સ, વિટામિન્સ હોય છે, પરંતુ અહીંયા આપણે ચડવા દેવાનું છે. આવી રીતે ગેસની આંચ હવે બંધ કરવાની. પાણી એકદમ ઉકળી જાય ત્રણ મિનિટ સુધી એટલે ગેસની આંચ બંધ કરી અને એક વાટકી મમરા ઉમેરી અને હલાવી લેવાનું છે. તો બસ અહીંયા તમે જોઈ શકો છો આ પ્રોસેસ એકદમ સરસ મજાની સિમ્પલ અને સરળ છે. થોડીવાર હલાવીને આપણે એમ જ મૂકી દઈએ એટલે જે પાણીનો ભાગ હતો એ બધો જ મમરા શોષી લેશે અને તમારો નાસ્તો એકદમ સરસ મજાનો બની જશે. તો ખરેખર અહીંયા આપણો નાસ્તો બનીને રેડી છે. હવે સર્વિંગ પ્લેટમાં લઈએ તો તમે જોઈ શકો છો અહીંયા આપણે બે મિનિટ થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટમાં લઈએ, એકદમ સરસ મજાની મજેદાર weightloss નાસ્તો કાકડીનો બનીને રેડી છે. ખરેખર આમાં તમે લીલા વટાણા ઉમેરી શકો છો, ઝીણી ઝીણી છીણેલી કોબીજ ઉમેરી શકો છો, ફ્લાવર ઉમેરી શકો છો, તમે ચાહો તેટલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો અને આ weightloss નાસ્તાની મજા માણી શકો છો. તો ખરેખર મિત્રો દિવસમાં સવારના, બપોરના, સાંજના કોઈ પણ ટાઈમે એક ટાઈમ તમારે આ નાસ્તાનું સેવન કરવાનું છે. તમે કોઈ પણ રીતે કરી શકો. એક દિવસ તમે આ કાકડીનો બનેલો નાસ્તો ખાઓ, એક દિવસ દૂધીનો નાસ્તો ખાઓ, તમે રોજ અલગ અલગ નાસ્તા weightloss નાસ્તામાં સામેલ કરો. એવી રીતે તમે તમારો ડાયટ છે એ ફોલો કરો, સાથે બધા ભરપૂર પ્રમાણમાં લીલા શાકભાજીનો પણ ઉપયોગ કરો, સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમવું, જે જમો તે ખોરાક સારી રીતે ચાવીને ખાવું, દિવસમાં બેથી ત્રણ વાર હુંફાળે ગરમ પાણી પીવું, થોડું દસ પંદર મિનિટ ચાલવાનું રાખવું. ખરેખર તમારું વજન મહિનામાં પાંચથી સાત કિલો આરામથી ખાતા પીતા ઘટી જશે એની ગેરંટી આપું છું. બીજી ત્રીજી કોઈ વસ્તુ કરવાની જરૂર નથી.